surat શહેરના કતારગામ જીઆઈડીસીમાં આજે આઘાતજનક ઘટના બની હતી. અહીં એક ઝૂંપડામાં ગેસની બોટલ ધડાકાભેર ફાટી હતી. ઝૂંપડામાં રહેતા ચાર વ્યક્તિ આ ઘટનામાં ગંભીર રીતે દાઝી જવા પામ્યા હતા. તમામની હાલત ગંભીર હોવાનું વિગતો સાંપડવા પામી છે. કતારગામના નવી જીઆઈડીસીમાં એક ઝૂંપડામાં ગેસ બોટલ રિફિલિંગ દરમિયાન બ્લાસ્ટ થતા ચાર વ્યક્તિ દાઝી ગયા હોવાનું સામે આવ્યું છે. ફાયર વિભાગે જણાવ્યું હતું કે કોલ મળ્યો નથી, પણ તપાસ કરતા ઘટના બની હોવાનું સામે આવ્યું છે. ગંભીર રીતે દાઝી ગયેલા ચારેય સ્મીમેર હોસ્પિટલમાં મેડિકલ હોસ્પિટલમાં દાખલ છે, જેમાં બેની હાલત ગંભીર છે. દાઝેલામાં પાંત્રીસ વર્ષીય મુન્ના વિનોદ પટેલ, ત્રેવીસ વર્ષીય છોટુ દામોદર માથુર, અઢાર વર્ષીય બહેરીન સગવડ અને પંદર વર્ષીય ઓમપ્રકાશ સુધીર સગવડનો સમાવેશ થાય છે. તો ફાયર વિભાગે જણાવ્યું હતું કે ઘટનાની જાણ બાદ ટીમ સ્થળ પર મોકલતા એક ઝૂંપડામાં ગેસની મોટી બોટલોમાંથી નાની બોટલમાં રિફિલિંગ કરતી વેળાએ આ બ્લાસ્ટ થતાં ઝૂંપડામાં છાપરા સુધા ઉડી જવા પામ્યા હતા. લોકોમાં ભાગદોડ પણ મચી ગઈ હતી. ઝૂંપડામાં રહેલા ચારેય વ્યક્તિ ગંભીર રીતે દાઝી ગયા હતા. જોકે હાલ આ તપાસ ચાલી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.